જોડે કપડા લેવાના છે.
થઈ ગઈ ત્યાં કરાવ્યો હતો ન થઈ જાય.
હે, મેં ક્યાં કરાવ્યો? એમના રાખી દીનો માપ.
મારે કપડા લેવાના હોય દામનગર થી લેવા, અહીંથી જ લેવા.
હા, રિઝવાન ની લઈ.
દામનગર થી રિઝવાનમાં મને એટલે ઈ હાલ એવા બતાવે, હલકા બતાવે.
દામનગરમાં આપણે જાણીતું નથી એટલે દુકાન જાણીતી, કપડા તૈયારમાં નહીં કોરી નાખે તો વાંધો નહીં.
જાણે તો ભલે ન હોય, નો હોરા
મને શું વાંધો, હું લઈ લઈશ.
જોઈ જાય.
તો આપણા કપડા લઈ લેજો, દેખાડી દેખાડું આપણા કપડા જો.
હે ના ના નહીં જોવા. ક્યાં છે?
તેની બાકસ બે પોઈન્ટ પચીસ જાય.
એક જોડે હતો, ઓલી મેં બેગી મંગાવી હતી સુરત.
દાંતી કરો.
લે લે ઠેવો લે, દેખાડો ઓલ એ જ છે.
મારે આવું કેવું માંડવા ગયું એટલે આવું હાલે.
હાલ હાલ હાલ.
હે એ આપણે આપણે
જાન ને દી પહેરાય, માંડવાની દી નહીં.
માંડવા નો
જાન ને દી પહેરાય, માંડવાની દી શું છે?
કયા કઈ રીતે આવું?
ઓલી બાજુ લે. રાહુલ તું કે બંધાણ કરી દે મને, આવું કરે પાઈ દે ને બીડી પીવાય નહીં. આ પરાણે પાઈ દીધું, પરાણે મારા દીકરા
તમારે હવે લગ્ન થઈ ગયા, તમારે નો ઉપાય છે હવે. તમારે શું પી
હાલો ભાઈ, કોમેન્ટ કરજો ભાઈ. આજ કંઈક આપણે અલગ જ ઓલું કર્યું છે. એક પાંચ મિનિટ સુધી તો રહેવું જ પડે, ત્યારે જ મેસેજ કરી શકે.
આવી સોની રીતે
ક્યારે લીધી?
મસ્ત છે હું
આ ઓલી હો બે ગેટા નેરો નહીં. અરે
પેન્ટ સુપર છે.
તે ક્યારે લીધી?
સત્તરસો જોડ આ સુરત થી મંગાવી મોટા લાલ
ક્યારે
હાલો ભાઈ, જે ભાઈને ચેનલમાં દિક્કત આવતી હોય અને બે હજાર છવ્વીસમાં યુટ્યુબર બનવાનું હોય તો ત્યાં કોમેન્ટ કરો ભાઈ.
આમ જાન શું કહે. અને એક તો આપણે છે જ તે મારે વાળો છે.
આખો ઠેલો જ ભરી લીધો એમ છે.
આપણે લેવાની.
હા, છે આ બધું બીજે તો આપણે લેવા આવી છે, બીજું શું
હા, પછી માવા જાય, માવા બંધ કરી દો છે હવે તો આજે
છ
આવું આપણે ધક્કા કામ બહુ જાજુ છે બેંકમાં જવા
જો હજાર રૂપિયા ઘેરે જ લીધા, હજાર રૂપિયા ઉપર લીધો,
કે તારો હજાર રૂપિયા જોડે ન આવે, સારી રોડે લઈ પંદરસો રૂપિયા થાય.
પંદરસો રૂપિયા નથી લેવા દેવાય.
માવો આ લઈ લો, આજ ખાતો નથી, રૂપિયા દઈ દે મને.
બે
બે કઈ દે કે સાવા થાય. હવે એટલા છે પૈસા પૈસા રાવ થપ્પા થપ્પા છે પૈસા
કેટલું રોકડ મૂકીને મારા પૈસાનો ઢગલો કરી બેઠો છે.
પૈસા મજા ન હોય તો તારા બાપને હાળા લગન છે થોડા તારી ભાઈ રાકા થઈ ગમે ઉશીના દેવાના હોય, ઉશીના ન દેવાના હોય, હારે ખાલી રાખવાના, દેખાડવાના હોય.
હાળા ઉછીના દેવાના. કેવા ભૂંગળા, કેવા ભૂંગળા,
જરૂર પડે અહીંયા ઘા કરવા આવે મુજાતો નહીં.
બધું ભાઈ પાસે પૈસા ખૂટે એમાં છે.
પૈસા ખૂટે જ નહીં. તમે તો રોડા નો રોવાનું હોય, હું રાહુલ રોડા નો રોવાનું હોય, ન હોય તો ગમે ત્યાં ઉશીના પૈસા લઈ લેવાનો.
ઝીણી ભૂંગળીયું છે, ઝીણી ભૂંગળીયું હાવ આવડી આવડી, હાવ ઝીણી ઝીણી.
હું રાહુલ ઉશીના લઈ લેવાનો હોય.
હાલો ભાઈ, જે કોઈ ભાઈને ચેનલમાં દિક્કત આવતી હોય, કઈ દિક્કત, અને યુટ્યુબર બનવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા કોઈ પણ પ્રોબ્લેમ હોય તે કોમેન્ટ કરો. હાલો મિત્રો, જેને ચેનલ મોનેટાઇઝ કરવામાં કોઈ દિક્કત આવતી હોય તો કોમેન્ટ કરો ભાઈ, અને નવા આવ્યા હોય તો લાઈક કરતા જાઓ ભાઈ. હું તો આમાં લાઈવ છું. હાલો ભાઈ, જેને કોઈને ચેનલમાં દિક્કત આવતી હોય તો તમારી ચેનલમાં હું તમારી દિક્કત બધી, ગુજરાતી હોવો જોઈએ હો ભાઈ, ગુજરાતી હશે એનું કામ થાય. અને બે હજાર છવ્વીસમાં યુટ્યુબમાં કામ કરવા માંગતા હોય તે ભાઈઓ કોમેન્ટ કરો ભાઈ, જલ્દી જલ્દી કોમેન્ટ કરો ભાઈ.
હારો નવા આવ્યા હોય તો લાઈક કરતા હતા ભાઈ. લાઈક નહીં કરો ત્યાં સુધી ભાઈ તમારો કોઈ પાંચ હજી ત્રણ લાઈક આવી છે. હું તમારી મદદ કરવા માંગુ છું, તમે લાઈક નહીં કરતા ભાઈ. અને જે ભાઈ પાંચ મિનિટ રહી જાય ને ત્યાં સુધી એની કોમેન્ટ ખુલશે, અને જે પાંચ મિનિટ મારા લાઈવમાં રહે પછી જ તેની કોમેન્ટ કરવાનું ઓપ્શન ખુલશે. પાંચ મિનિટ તો તમારે ઓછામાં ઓછું રહેવું જ જોઈશે. પાંચ મિનિટ નહીં રહે ત્યાં સુધી કાંઈ તમારું કામ થશે નહીં. આપણે એક ચેનલ કાલ બીજી મોનેટાઈઝ કરી છે કમ્પ્લેટ, અને કાલે ભાઈ યુટ્યુબનું પેમેન્ટ બધાનું પ્રોસેસિંગમાં વી ગયું છે. લાઇટ નથી, બીજું કંઈક લઈ લ્યો, અને નકર રતુદાઈને લઈ આવો ને આવેલું હશે. હાલો ભાઈ કોમેન્ટ કરો. જે કોઈને દિક્કત આવતી હોય તમારી ચેનલમાં, જો ભાઈ મેં ત્રણ મહિનાની મારી પર મારી ચેનલ મોનેટાઈઝ કરી છે અને એનું લાઈવ પ્રૂફ છે તમારી સામે. અને હવે હું બીજાની મદદ કરવા માંગુ છું. જે કોઈને ચેનલમાં કાંઈ વાંધો આવતો હોય, પ્રોબ્લેમ આવતો હોય, વ્યૂ ન આવતા હોય, ગ્રીન સ્ક્રીનનો વિડીયો બનાવતા ન આવડતું હોય, વિડીયો અપલોડ કરતા ન આવડતું હોય, ટાઇટલ નાખતા ન આવડતું હોય, ભાઈઓ કોમેન્ટ કરો. કોમેન્ટ કર્યા સિવાય તમે લાઈક તો કરતા જાઓ ભાઈ, નવા આવ્યા હોય છે, નવા આવ્યા હોય તો લાઈક કરતા જાઓ. હાલો ભાઈ, જેની કોમેન્ટ આવશે એનું કામ થશે.
કોમેન્ટ આવશે એનું કામ થઈ જશે ભાઈ. કોઈને ચેનલમાં વિડીયો અપલોડ કરવામાં કાંઈ દિક્કત આવતી હોય અને તમારો વિડીયો વાયરલ ન થતો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કોને વિડીયો વાયરલ નથી થતો અને પાંચ મિનિટ જે મારા લાઈવમાં રહેશે એની જ કોમેન્ટ ખુલશે. કોમેન્ટ કરવાનું ઓપ્શન એનું જ ખુલશે, ત્યાં સુધી ખુલશે નહીં. એટલે તમારે પાંચ મિનિટ તો રહેવાનું છે. પાંચ મિનિટ નહીં રહે ત્યાં તમારું કામ થશે નહીં. હાલો ભાઈ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ન ભાઈ, લાઈક કરી દો બધા, બધા એક લાઈક કરો ભાઈ, એક લાઈક કરો, લાઈક કરો ભાઈ. લાઈક નહીં કરો તો તમારું કામ નહીં થાય ભાઈ. હાલો ભાઈ, જેને બ્લુ ટીક જોઈતી હોય તે ભાઈ કોમેન્ટ કરો, તેનો મેસેજ આપણે પહેલા જોવામાં આવશે. બ્લુ ટીક જેને બ્લુ જોતું હોય, હાલો ભાઈ કોમેન્ટ આપો, કોમેન્ટ કરો. અને વિડીયોને ભાઈ અમારા લાઈવમાં તમે કહો લાઈક કરો ભાઈ. લાઈક કર્યા વગર તો તમારું કઈ થવાનું નથી. લાઈક કરો, શેર કરો. લાઈક નહીં આવતી, લાઈક ન આવે ને ત્યાં સુધી કોઈનું કામ થશે નહીં. લાઈક કરો ભાઈ, લાઈક કર્યા સિવાય કોઈનો કાંઈ પ્રોબ્લેમ થશે નહીં સોલ્વ. હું બધાના પ્રોબ્લેમ યુટ્યુબમાં કોઈ દિક્કત હોય, કાંઈ વાંધો હોય અને યુટ્યુબર બનવા માંગતા હો તમે બે હજાર છવ્વીસની મારી પાસે હવે બે હજાર છવ્વીસ આવવાની થોડીક જ વાર છે, તો બે હજાર છવ્વીસમાં તમારે સક્સેસ યુટ્યુબર બનવું હોય તો તમે આ રેડી ચેનલ પકડી છે ગુજરાતી માટે. ગુજરાતી સમજાય મારે યુટ્યુબર હોવા જોઈએ એવું મારા સપનું છે. ગુજરાતી સબસ્ક્રાઈબ કરો ભાઈ, ગુજરાતી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અમારી ચેનલને.
હાલો તનવીરભાઈ હુંબલ, કઈ દિક્કત? હાલો ભાઈ તનવીરભાઈ, તમારે કઈ દિક્કત છે ભાઈ? તમારા વિડીયો વાયરલ થવા માંડ્યા છે ભાઈ તનવીરભાઈ, મેં તમારી ચેનલમાં જઈને જોયું હતું, તમારા વિડીયો હવે વાયરલ થવા માંડ્યા. હાલ્યો હાલે.
કોમેન્ટ કરો ભાઈ. હાલો ભાઈ, તમારો જે કાંઈ પ્રોબ્લેમ હોય તે પ્રોબ્લેમ કોમેન્ટમાં લખો તો તમારું કામ થઈ જશે. હાલો ભાઈ, તમારો પ્રોબ્લેમ કાંઈ પણ હોય તો કોમેન્ટ કરો. કોમેન્ટ કર્યા સિવાય કાંઈ નથી થવાનું. લાઈક કરો વિડીયોને.